નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 જે નવી પ્રેક્ટિસ વર્ક આવેલી છે ગણિતની, એનું સોલ્યુશન જોવાના છીએ. તો આગળ પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, તો ન જોયા હોય તો વિડીયો અવશ્ય જોઈ લેવા. swadhyay 3.1 પહેલો, નીચેની માહિતીનો વિસ્તાર શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, વિસ્તાર એટલે શું પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ, તો જ તમે ગણી શકો. તો હું તમને સરસ મજાનું સમજાવીશ, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો તો કંઈક શીખ્યા છો એવું થશે. ચલો, પહેલો દાખલો છે, હું લખી દઉં. તો અહીં વિસ્તાર કીધો છે, માહિતીનો વિસ્તાર. તો લખીએ માહિતીનો વિસ્તાર, માહિતીનો વિસ્તાર બરાબર. હવે આમાં શું હોય વિસ્તાર એટલે સૌથી મોટું અવલોકન, એમાંથી સૌથી નાનું અવલોકન હોય બાદ કરવાનું. અહીં લખીએ મોટું અવલોકન ઓછા નાનું અવલોકન, બરાબર છે. હવે બરાબર એમ છે તો અહીં બરાબર મૂકી દઉં છું. હવે તમે આમાં જુઓ 9 4 2 1 6 7 8 7 6, તો સૌથી મોટું 9 છે તો અહીં 9 લખી દઈએ, અને સૌથી નાનું છે તો 1 છે તો 1 લખી દઈએ. તો 9માંથી 1 જશે એટલે કેટલો જવાબ આવશે? 8. તો વિદ્યાર્થી મિત્રો, 8 તમારો જવાબ આવી ગયો છે. ચલો બીજો જોઈએ. નીચેની માહિતીનો વિસ્તાર શોધો. આ પણ માહિતીનો વિસ્તાર જ છે, તો અહીં બીજા નંબરમાં લખી દઈએ માહિતીનો વિસ્તાર બરાબર મોટું અવલોકન ઓછા નાનું અવલોકન. હવે આપેલી સંખ્યા છે એમાં મોટું અવલોકન કયું છે? 13, 19, 21, 12, 16, 24, 27, 22 અને 15. તો સૌથી મોટું છે 27 અને નાનું જોઈએ આપણે તો અહીં તો 12 છે, બસ 12 છે. તો 27 ઓછા 12, તો 27 ઓછા 12, તો 7માંથી 2 જાય તો 5, 2માંથી 1 જાય તો 15. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો બીજાનો? 15 જવાબ આવ્યો છે. ઓકે, ચલો ત્રીજો એવો છે, નીચેની માહિતીનો વિસ્તાર શોધો. તો સેમ ટુ સેમ સૂત્ર, માહિતીનો વિસ્તાર મોટું અવલોકન ઓછા નાનું અવલોકન.
વિસ્તારમાં એટલું યાદ રાખવાનું, સૌથી મોટામાંથી નાનું બાદ કરી દેવાનું. તો સૌથી મોટું જોઈએ અહીં તો 125, 37 આવ્યું, 72, 83 આવ્યું, 84 આવ્યું, 90 આવ્યું. તો 190 સૌથી મોટા છે, તો 190 ઓછા સૌથી નાનું જોઈએ તો અહીં 112 છે, 110 આવ્યું, બસ 110 છે તો 110. શૂન્યમાંથી શૂન્ય જાય એટલે શૂન્ય, નવમાંથી એક જાય એટલે 8, એકમાંથી એક જાય એટલે 0, 80 જવાબ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજામાં કેટલો જવાબ આવ્યો? 80. Okay, done. ચલો આગળ જોઈએ. અહીં તમે જુઓ તો ત્રણેયમાં વિસ્તાર શોધવાનો હતો, તો ત્રણ દાખલા વિસ્તારના હતા. તો વિસ્તાર આપણે શીખી ગયા, સૌથી મોટું અવલોકન ઓછા સૌથી નાનું અવલોકન. હવે તમે જુઓ તો અહીં મધ્યક શોધવાનું છે. મધ્યક એમ સરાસરી એમ કહેવું હોય તો આપણે કહી શકીએ. ચલો હું તમને ગણીને બતાવું. મધ્યક બરાબર, તો સૂત્ર આવું છે, એ ચોથો નંબર દાખલો, આપેલા અવલોકનનો સરવાળો ભાગ્યા, સૂત્ર લખવું ખાસ જરૂરી છે, એક માર્ક્સ આનો હોય છે, અવલોકનની સંખ્યા, બરાબર છે. હવે અહીં કેટલું છે? 12 વત્તા 8 વત્તા 6 17 11 વત્તા 17 વત્તા 11 વત્તા 5 વત્તા 13 વત્તા 8 ભાગ્યા અવલોકનની સંખ્યા છે. તો 1 2 3 4 5 6 7 8, તો 8 કરી દેવાનું. અહીં પણ ગણી લેવાનું, એટલે આપણી ભૂલ ક્યાંક અવલોકન લખવામાં રહી ગયું હોય તો દાખલો ખોટો પડે. 1 2 3 4 5 6 7 8, બરાબર. હવે બધા અવલોકન છે એનો સરવાળો કરવાનો, તો ભાગ્યા 8 તો રહેવાના જ છે. તો 12 અને 8 એટલે 20, 20 ને 6 26, 26માં 17 ઉમેરવાના છે, એટલે 26 એટલે 36, 36 ને 36 એટલે 40 ને 43, 43 ને 11 53 ને 1 54, 54 ને 5 54 55 56 57 58 59, 59 ને 13 એટલે 69, 70 71 72, 72 ને 8, 72 ને 8 80. તો કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? 80. 80 ભાગ્યા 8, તો આપણને ખબર છે 10 અઠ્ઠો 80, 8 એમના એમ, 8 8 ગયા, તો શું વધ્યું વિદ્યાર્થી મિત્રો? 10. તો અહીં મધ્યક લખી દેવાનું. તો કેટલો જવાબ આવ્યો?
મધ્યક 10 આવ્યો, બરાબર છે. ચલો પતી ગયું. આગળ જોઈએ પાંચમું, નીચેના અવલોકનોનો મધ્યક શોધો. દાખલો તેના જેવો જ છે, પણ તમે અહીં જુઓ તો 15, 20, 28 એના જેવો જ છે, સેમ ટુ સેમ, કંઈ ફરક છે નહીં. તો અહીં લખી દઈએ, આપણને ખબર છે મધ્યકનું સૂત્ર લખી દઈએ. મધ્યક બરાબર 5 નંબર, આપેલ અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. તો પહેલો કયો છે 15, 20, 28, તો 15 વત્તા 20 વત્તા 28 વત્તા 32, 23, 43, 32, 23, 43 વત્તા 21 વત્તા 18 વત્તા 25 વત્તા 45 ભાગ્યા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અહીં પણ ગણી લેવાના, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ઓકે, સાચા છીએ આપણે. હવે વિદ્યાર્થી મિત્રો, આ સરવાળો પાછળ લખવાનો છે. અહીં 43 પછી 21 છે ને, ઓકે ડન છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ સરવાળો પાછળ લખવાનો છે અને આપણે સરવાળો જો એવું ન કરવું હોય તો ડાયરેક્ટ હું કરું એ રીતે કરવાનું. જો 5 બધા એકમના અંકો લઈએ, 5 ને 5 10, 10 ને 8 18, 18 ને 1 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 ને 8 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40ની 0 વધી પડી 4, 4 ને 4 8, 9, 10, 10 ને 1 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 આવ્યા 270. તો આ રીતે તમે કરો તો પણ ચાલો. 270 0 0 ઉડી ગઈ, તો કેટલો આવ્યો મધ્યક? 27. બરાબર. આ રીતે તમારે ગણવાનું છે.